ઇન્ડિપેન્ડન્સ ડે બે હજાર પચીસ અંતર્ગત આજે સવારે સાડા સાત કલાકથી લાલ કિલ્લા ઉપર સ્વતંત્રતા દિવસની ઉજવણી અગાઉ ફુલ ડ્રેસ રિહર્સલ કરવામાં આવ્યું. ભારતીય સેનાના વિવિધ દળોએ શિસ્તબદ્ધ રીતે પરેડ માર્ચ કરી, જેમાં ભારતીય સેના, અર્ધલશ્કરી દળો, પોલીસ અને એનસીસીના સૈનિકોએ સંપૂર્ણ ગણવેશ ધારણ કરીને ભાગ લીધો. આ સમય દરમિયાન લાલ કિલ્લાની આસપાસના વિસ્તારોમાં ટ્રાફિક વ્યવસ્થામાં ફેરફાર કરવામાં આવ્યા, જેથી રિહર્સલમાં કોઈ વિક્ષેપ ન પડે અને સુરક્ષામાં કોઈ ખામી ન રહે. દિલ્હી ટ્રાફિક પોલીસે એક એડવાઇઝરી જારી કરીને જણાવ્યું હતું કે બુધવારે સવારે ચારથી દસ વાગ્યા સુધી લાલ કિલ્લાની આસપાસના ઘણા રસ્તા ઉપર ટ્રાફિક સંપૂર્ણપણે બંધ રહેશે. આ માર્ગો ઉપર સામાન્ય વાહનોને મંજૂરી આપવામાં આવશે નહીં. ફક્ત પાસ ધરાવતા વાહનો જ પસાર થઈ શકશે. જે મુખ્ય રસ્તાઓ બંધ રહેશે તેમાં નેતાજી સુભાષ માર્ગ, લોથિયન રોડ, એસપી મુખર્જી માર્ગ, ચાંદની ચોક રોડ અને નિષાદ રાજમાર્ગનો સમાવેશ થાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પંદરમી ઓગસ્ટે રાજધાની દિલ્હીમાં લાલ કિલ્લા ઉપરથી રાષ્ટ્રને સંબોધિત કરવાના છે. સુરક્ષા એજન્સીઓ અને દિલ્હી પોલીસ આ દિવસ માટે સંપૂર્ણ તૈયારીઓમાં વ્યસ્ત છે. પંદરમી ઓગસ્ટ અગાઉ આજે તેરમી ઓગસ્ટે ફુલ ડ્રેસ રિહર્સલ કરવામાં આવ્યું, જેમાં સેના, અર્ધલશ્કરી દળો, પોલીસ અને એનસીસીના સૈનિકોએ ભાગ લીધો. આ દરમિયાન ટ્રાફિક વ્યવસ્થામાં ફેરફાર કરવામાં આવ્યા હતા, જેથી રિહર્સલમાં કોઈ વિક્ષેપ ન પડે અને સુરક્ષામાં કોઈ ખામી ન રહે. દિલ્હી પોલીસ પંદરમી ઓગસ્ટની તૈયારીઓ અંગે પહેલાથી જ સતર્ક બની ગઈ છે અને પોલીસે ઘણા રૂટ ઉપર પણ પ્રતિબંધ મૂક્યો છે.